અમરેલીના જૂના માર્કેટિંગ યાર્ડમાં લાગી આગ જૂના માર્કેટિંગ યાર્ડમાંથી પસાર થતી ગેસ પાઇપલાઇનમાં લાગી આગ ગુજરાત ગેસની પાઇપલાઇન લીકેજને કારણે લાગી વિકરાળ આગ માર્કેટિંગ યાર્ડની દુકાનો નજીક આગ લાગતા વેપારીઓમાં ભયનો માહોલ ફાયર વિભાગ પહોંચ્યું ઘટનાસ્થળે ગેસ પાઇપલાઇન બંધ કરીને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ અડધી કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો અહેવાલ ભાવીશું આઘેલા અમરેલી જે માર્કેટિંગ યાર્ડમાં ઘટના બની એને લઈને શું કહેશો આપ જય હિન્દ હું એસપી સરતેજા ઇન્ચાર્જ ફાયર ઓફિસર અમરેલી આજરોજ વીસ ને બાવીસ કલાકે અંદાજીત કોઈ રૂબરૂ આવીને ફાયર સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી કે જૂના માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાની ઘટના બનેલ છે તેની અનુસંધાને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ વિદિન એક મિનિટની અંદર સ્થળ પર પહોંચી અને સ્મૂથનિંગ મેથડથી આ સંપૂર્ણ આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન કર્યો અને આક્ષરે આગ ઓલવાઈ ગઈ છે હવે કોઈ જાનહાનિ આમાં પામેલ નથી અને તંત્રમાં શું આમાં કાર્યવાહી કરી હવે આવનારી હવે તપાસનો વિષય છે હવે તો અમારી તરફથી તો આગને બિલકુલ ઝીરો ઝીરો કરવામાં આવેલી છે હવે કરતા આ સ્થળ પર હાજર છે આગળની કાર્યવાહી તેમને હાથે ધરવા આ ઘટનાને લઈને ક્યુ કયું તંત્ર હાજર હતું એસડીએમ સાહેબ પ્રાંત અધિકારી સાહેબ મામલાદાર સિટી સાહેબ પોલીસ તંત્ર તથા ફાયર વિભાગ સંપૂર્ણ કાફલો સ્થળ પર હાજર છે